જે પવિત્ર પૃથ્વી પર આપણે વસવાટ કરીએ છીએ તે ભૂમિ માતા આપણને સહારો આપવાની સાથે આપણી સુરક્ષા પણ કરે છે. ધરતી માતાની કૃપાથી જ આપણે અન્ન મેળવી શકીએ છીએ. શાસ્ત્રોમાં ભૂમિને માનું સ્વરૂપ ગણવામાં આવ્યું છે, ત્યારે તેની પૂજાનો પણ અનેરો મહિમા રહેલો છે. ત્યારે આવો આજે ધરતી માતાને કયા દ્રવ્યોનું અર્ઘ્ય પ્રદાન કરવો વધુ જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને આજનો જે ઉપાય જે છે એમાં કાર્યક્રમનું નામ છે ભૂમીને બનાવો પવિત્ર. ભૂમીને બનાવો પવિત્ર મતલબ તમને બધાને ખ્યાલ આવી ગયો છે કે જમીનને પવિત્ર બનાવવાની વાત છે. મિત્રો, ભૂમિને પવિત્ર હંમેશા બનાવવી જોઈએ, કેમ કે ઘણી વખત નાની નાની વસ્તુ જીવનમાં મોટું કામ કરી જાય છે. જેમ કે માણસને જીવન જીવવા માટે કઈ કઈ વસ્તુ જોઈએ આપણે જાણીએ છીએ. સવારે વહેલા પહેલાં ઉઠીએ, પછી નાહવું જરૂરી છે, સ્નાન કરીએ, સ્નાન કર્યા પછી બીજું શું કરીએ? સારા કપડાં પહેરીએ. જો કપડાં દુર્ગંધવાળા હોય, ફાટેલા હોય તો મજા ના આવે. પછી પાછું આપણે સીધા ચા પાણી કરીએ, ચા પાણી કર્યા પછી પાછા જે કંઈ વસ્તુ જ્યાં જવાની હોય ત્યારે ચાવી લઈએ, ગાડીમાં પેટ્રોલ છે કે નહીં જોઈએ, જગ્યા ઉપર પહોંચ્યા, બધી જ વસ્તુ જાણકારી આપણી જોડે હોય ત્યારે આખો દિવસ શાંતિથી પસાર કરીને આવીએ છીએ. આ તો એક દિવસની વાત કરી, તેમ આખી જિંદગીની વાત કરવામાં આવે તો જિંદગીની અંદર જે મકાન હોય એ મકાન પણ સારું હોવું જોઈએ, મકાનનું બાંધકામ પણ સારું હોવું જોઈએ, મકાનની અંદર વસ્તુઓ જે વસાવવાની હોય એ પણ સારી હોવી જોઈએ, મકાનની ઈંટો પણ સારી હોવી જોઈએ, મકાનની ભૂમિ પણ સારી હોવી જોઈએ. મકાન જ્યારે લેતા હોય ત્યારે આપણે શિલાન્યાસ કરીએ છીએ, ખાતમુહૂર્ત કરીએ છીએ, મકાનનું પહેલાં ભૂમિપૂજન કરીએ, પછી શિલાન્યાસ કરવામાં આવે. શિલાન્યાસનું તો કોઈને ખબર જ નથી કે જ્યારે શિલાન્યાસ કરવામાં આવે પછી મકાન બાંધો તો એ મકાનમાં જોરદાર તાકાત આપે છે, એ મકાન સ્વર્ગ ભૂમિ સમાન બને છે. પણ આપણને ઘણી વખત એ ભૂમિનું જ્ઞાન નથી. તો આજનો કાર્યક્રમ જે છે એ શોર્ટકટમાં તમને એટલું કહીશ કે ભૂમિને બનાવો પવિત્ર, મતલબ ભૂમિને જ પવિત્ર બનાવવી જોઈએ. પહેલાં તો કોઈ મકાન બનાવતા પહેલાં લોકો વિચાર કરતા કે ભાઈ કઈ જગ્યામાં બનાવવું, કઈ જગ્યામાં ન બનાવવું, ગોચર હોય ત્યાં ના બનાવાય, સ્મશાન હોય ત્યાં ના બનાવાય. પણ આજે તો જોયું છે કે આજુબાજુ સિટી હોય કે ગમે ત્યાં હોય, ગમે તેવી જગ્યા હોય, સ્મશાન હોય તો એની આજુબાજુમાં ઘણા બધા મકાનો બની જતા હોય છે. અને અશુદ્ધ જગ્યા ઘણી જગ્યાએ એને બધા મકાનો બનતા હોય છે. પરંતુ આપણે આપણા ઘરને, આપણી ભૂમિને હંમેશા પવિત્ર બનાવવી જોઈએ. અને પવિત્ર ભૂમિ હોય તો વાતાવરણ પવિત્ર હોય, વાતાવરણ પવિત્ર હોય તો ત્યાં રહેવાની મજા આવતી હોય, અને રહેવાની મજા આવતી હોય તો ગમે એટલા રૂપિયા હોય પણ રહેવાની મજા ના આવે તો રૂપિયાને શું કરવાના? મતલબ ધન પણ કમાવવું જોઈએ, પરિવારમાં સુખ શાંતિ હોવી જોઈએ અને તમને તમારા દિવસો સુંદરમય પસાર થવા જોઈએ. તો શરૂઆત જગ્યા, કેમ કે જગ્યા બહુ મોટું કામ કરે છે. તો અહીંયા ભૂમીને બનાવો પવિત્ર, તો તમારી ભૂમિ જ્યારે તમે મકાન બનાવતા હોય ત્યારે તમારી ભૂમિને પહેલાં પવિત્ર બનાવો. બીજા નંબરની વસ્તુ, આ ઉપાય ઘણા જે ભાઈઓ ખેડૂત છે એના માટે પણ ઉપયોગી બનશે. કે ઘણા ખેડૂત એવા હોય કે રાત દિવસ મહેનત મજૂરી કરે, બધું જ આવડતું હોય, બધી રીતે સારી રીતે મહેનત કરી, પણ ઘણી વખત કિસ્મત ખરાબ હોય, વાવેતર કર્યું, બધું કર્યું, પણ છેલ્લે મોલ ના આવ્યો તો બચારા નારાજ થઈ જાય છે. એટલે ઘણી વખત ખેડૂતે ભગવાનની ઉપર પ્રાર્થના કરીને ધરતી માતાનું નામ લઈને ખેતી કરતા હોય છે. પણ શાસ્ત્રોના ઉપાય ઘણી વખત નાના મોટા આપણે પણ કરવા જોઈએ કે આ ઉપાયોમાં કંઈ ખર્ચો લાગવાનો નથી, પણ આ ઉપાયો કરવાથી ધરતીમાં એક તાકાત આવે છે અને ધરતી સારો મોલ આપે તો એ મોલથી સારું જીવન ચાલે છે. તો ભૂમિ માતાને પાંચ અર્ઘ્ય પ્રદાન કરવાનું ઉપાય આજનો છે. અને પાંચ અર્ઘ્ય પ્રદાન કરવાથી ઘરની ભૂમિ હોય કે ચાહે પ્લોટ હોય કે ખેતર હોય તો એ પવિત્ર બને છે, ધરતી માતાના આશીર્વાદ મળે છે. તો આપણે કઈ રીતે પાંચ અર્ઘ્ય અર્પણ કરવાના અને એ અર્ઘ્ય પ્રદાનમાં કઈ કઈ વસ્તુઓ કયા દ્રવ્ય મૂકીને કરવાનું, બહુ સરળ ઉપાય છે, તમને કહી દઉં. જેમ કે કોઈ આપણને કહે કે સૂર્યનારાયણને રોજ પાણી ચડાવવું તો આપણે શું કરીએ? તાંબાના લોટામાં પાણી લઈએ, એમાં કંકુ ચોખા ફૂલ નાખીને ભગવાનને રોજ અર્પણ કરીએ અને અર્ઘ્ય કહેવાય. મતલબ પાણી ચડાવવું દેવતાને, સૂર્ય ભગવાનને, તો એને અર્ઘ્ય પ્રદાન કર્યું કહેવાય. તેમ તમે જો પાંચ અર્ઘ્ય તમારી ધરતી માતાને અર્પણ કરો છો, પાંચ લોટા પાણી ખાલી ધરતી માતાને હું કહું એ રીતે કરો છો, તો એનાથી તમારી જે ભૂમિ છે એ ભૂમિ પવિત્ર બને છે, ધરતી માતા ખુશ થાય છે. અને આપણે જાણીએ છીએ કે ઘણી વખત એક જગ્યા હોય, બાપ દાદાની વર્ષો જૂની હોય, અને ઘણી વખત જગ્યા હોવા છતાંય દુઃખમાં એ લોકોએ જીવન પસાર કર્યું હોય, અને ઘણી વખત બે પાંચ પેઢી જાય ને એ જગ્યાના કરોડો રૂપિયા આવે, એટલે આખી તમારે બે પાંચ પેઢી નીકળી જાય એટલું પૈસો એ ધરતી માતા કમાઈને આપે છે. પણ ભૂમિ હંમેશા ધરતી માતાની કૃપા આપણી ઉપર રહેવી જોઈએ, ચાહે મકાન હોય કે ખેતર હોય. તો ધરતી માતાની ભૂમિને અર્ઘ્ય પ્રદાન આપવા માટે આપણે શું કરવું જોઈએ? મિત્રો, ખાસ કરીને આ ઉપાય તમે જ્યારે કરતા હોય ત્યારે કયો વાર લેવો?
બને ત્યાં સુધી અર્ઘ્ય પ્રદાન કરતી વખતે મંગળવાર તમારે લેવો. મંગળવારના દિવસે ક્યારે જમીન ખોદાય નહીં એ યાદ રાખવાનું. ધરતી રવિવાર અને મંગળવારે ક્યારે જમીન ખોદવાની નથી. પણ તમારે ઉપાય કરવો હોય તો ખાસ કરીને સોમવાર મંગળવારે તમે આ ઉપાય કરી શકો છો. અથવા બીજું કે જ્યારે તમે ખેતરમાં વાવેતર કરતા હોવ ત્યારે ખેડૂત ભાઈ પહેલાં ઉપાય કરીને પછી વાવેતર કરે તો પણ એ સારું રહે છે. કોઈ વ્યક્તિ મકાન બનાવતા હોય તો એ પહેલાં મકાન બનાવતી વખતે ખાતમુહૂર્તમાં પણ પાંચ કલશ ભરીને જલ અર્પણ કરે જગ્યામાં, તો એનાથી પણ એને ફાયદો થાય છે. પરંતુ એ અર્ઘ્ય પ્રદાન કરવાના થોડા નિયમને યાદ કરી રાખજો. એમને એમ લોટા પાણી નથી નાખવાના. પહેલું તો તમારે શું કરવાનું છે, જ્યારે અર્ઘ્ય પ્રદાન કરતા હોય ત્યારે એક તમારે પાંચ કલશ લેવાના છે, તાંબાના પાંચ લોટા લેવાના છે. પાંચે પાંચ લોટામાં પાણી ભરવાનું છે અને પાંચે પાંચ લોટાની અંદર જે હું કહું તે તે દ્રવ્ય તેમાં પધરાવવાના છે. પહેલું શું પધરાવવાનું? પાંચે પાંચ લોટામાં ચંદન, એમાં થોડું થોડું ચંદન નાખવાનું પાંચે પાંચ લોટામાં. પછી અક્ષત, અક્ષત કહેતા ચોખા, જેમાં ચોખા તમારે આખા હોવા જોઈએ, તૂટેલા ના હોવા જોઈએ. દાણા જોઈ લેવા, ભલે બે દાણા નાખો, પાંચ દાણા નાખો, પણ એ ચોખાના દાણા તૂટેલા ના હોય એ રીતે અક્ષત આખો આખો ચોખો લેવાનો. એ પાંચે પાંચ લોટામાં બે પાંચ દાણા બધામાં પધરાવવાના. પહેલું આપણે શું પધરાવ્યું? કલશમાં પાણી ભર્યું, તેમાં ચંદન અને પછી અક્ષત. ત્રીજા નંબરે પુષ્પ, કોઈ પણ જે ફૂલ હોય એ ફૂલની પાંખડી કરીને પાંચે પાંચ લોટામાં થોડી થોડી નાખવાની. ત્યારથી આગળ જવ, જેને જવ કહેવાય, જે આપણે ખાસ કરીને હવનની અંદર જવતલ હોમતા હોઈએ ને તો જવ આવે છે, આખા જવ, તો એ જવ એમાં બધામાં પધરાવવાના. એનાથી આગળ પધરાવવાનું સરસવ. સરસવ એટલે પીળા કલરના નાના નાના રાઈ જેવા દાણા હોય છે, જેને સરસવ કહેવામાં આવે છે. ખાસ કરીને પૂજાપાવાળા દુકાનના ત્યાં મળી જાય. તો એ સરસવના દાણા બધા એમાં થોડા થોડા નાખી દેવાના છે, ચપટી ચપટી. અને પછી આગળ છે દુર્વા, જેને આપણે ધરો કહીએ, તો દુર્વા એમાં થોડી થોડી બધા પધરાવી દેવાની. પાંચ લોટામાં આ બધી વસ્તુ પધરાવ્યા બાદ તમારે હું જે શ્લોક બોલું છું આ શ્લોકને તમે લખી લેજો અને ફોટો પાડી લેજો. અને આ શ્લોક બોલતા બોલતા એ પાણી તમારી જગ્યામાં અર્પણ કરવાનું છે. ચાહે ધરતી માતાઓનું હોય, ખેતર હોય કે કોઈ પણ જગ્યા ઉપર તમે તમારી ભૂમિ ઉપર આ શ્લોક બોલીને એ લોટો અર્પણ કરો છો. પછી ફરીથી એ શ્લોક બોલીને બીજો લોટો, એ પાંચ વખત શ્લોક બોલવાનો, પાંચ લોટા એ ધરતી માતાને અર્ઘ્ય પ્રદાન કરવાનું. અને આ અર્પણ કરવાથી ધરતી માતા પ્રસન્ન થાય છે. શ્લોકમાં લખ્યું છે, વસુધે શ્લોક હું કહું છું, લખી લેજો. વસુધે નંત ગર્ભાસી, શ્લોક લખજો. વસુધે નંત ગર્ભાસી શેષનાગસ્યો સે શેષસ્યો પરિસાયિની તવ પૃષ્ઠે દદામ્યેતમ ગૃહાણર્ઘ્ય ધરતી મે ધરતી મે ગૃહાણર્ઘ ગૃહાણર્ઘ્ય ધરિત્રી મે. હવે શ્લોકનો અર્થ શું થાય એ પણ તમને કહે, પણ પહેલું વસુધે નંત ગર્ભાસી શેષસ્યો પરિસાઈને, શેષ કહેતા શેષ નારાયણના મસ્તક ઉપર જેનો વાસ છે એ ધરતી માતા છે. વસુધે નંત ગર્ભાસી શેષસ્યો પરિસાયની તવ પૃષ્ઠે દદામ્યેતમ ગૃહાણ ગ્રહણર્ઘ્ય ધરિત્રી મે. તો અહીંયા હે ધરતી માતા, હું તમને અર્ઘ્ય પ્રદાન કરું છું. હે જગતના ધાત્રી, હે જગતની માતા, હે મા ભગવતી, હે ભૂમિદેવી, શેષ નારાયણ ઉપર આપ બિરાજમાન છો અને સદૈવ કૃષ્ણને પ્રિય એવે ધરતી માતા, ધરતી દેવી, હું તમને અર્ઘ્ય પ્રદાન કરું છું અને આ ધરતી મારી પવિત્ર બને, શુદ્ધ બને અને આ ધરતીથી હું સુખી થાઉં, આવો એનો ભાવ હોય છે. ગૃહાન અર્ઘ્યમ ધરિત્રી મે, તમે ગ્રહણ કરો હે ધરતી માતા, એવો ભાવ છે. તો આ શ્લોક તમારે બોલવાનો છે અને ધરતી માતાને લોટો અર્પણ કરવાનો છે કલશ. હવે રહી વાત કે ઘણા લોકોનો શ્લોક કદાચ ન ફાવે તો છેલ્લું બોલવાનું ઓમ ભૂમિયે નમઃ અર્ઘ્યમ સમર્પયામી, ખાલી આટલું બોલવાનું. જો વસુધે નંત ગર્ભાસી શેષસ્યો પરિસાઈને એ બોલતા ન ફાવે તો ખાલી એ બોલવાનું ઓમ ભૂમિયે નમઃ અર્ઘ્યમ સમર્પયામી, હે ધરતી માતા હું તમને અર્ઘ્ય અર્પણ કરું છું. શ્લોક ફાવે તો એ જ બોલવાનો, ન ફાવે તો ખાલી ઓમ ભૂમિયે નમઃ અર્ઘ્યમ સમર્પયામી. તો દર્શક મિત્રો, આ હતો એક સરળ ઉપાય, સુંદર ઉપાય અને ઘરેલું ઉપાય. આવા ઘણા બધા ઉપાયો છે જે શાસ્ત્રમાં છે અને જે કરવાથી દેવતાઓની અમી દ્રષ્ટિ, અમી કૃપા આપણને પ્રાપ્ત થાય છે. પણ સદૈવ આવા બધા ઉપાયો હું Bhakti Sandesh કાર્યક્રમમાં કહેતો આવ્યો છું, કહેતો રહીશ અને સદૈવ તમે આ ઉપાયોને કરી તમારા જીવનને સુખી બનાવતા રહેજો. દર્શક મિત્રો, મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.